ઊંઝા નજીક આવેલ એક ગામ કે જે ચોમાસામાં બની જાય છે નર્ક સમાન. ઐઠોર ગામના પેટાપરા વિકરિયાપુરાની દુષ્કર સ્થિતિ. આ ગામમાં અંદાજે છસો લોકો કરે છે વસવાટ. ગામમાં જવાનો રસ્તો જ નથી. ચોમાસામાં ચાર મહિના માટે આ ગામ અન્ય વિસ્તારથી લુપ્ત થઈ જાય છે. ગામમાં ધોરણ સાત બાદ દીકરીઓ ભણતી નથી. રસ્તો ન હોવાના કારણે ગામની શાળામાં શિક્ષણ પૂરું થયા બાદ અભ્યાસ થઈ શકતો નથી. ગામમાં ક્યારેય પણ એકસો આઠ આવી નથી. કોઈ બીમાર પડે તો દર્દીને ટ્રેક્ટરમાં લઈ જવા પડે છે. ગામના લોકો કહે છે કે અમે ચૌદમી સદીમાં જીવીએ છીએ. ગામમાં ક્યારેય કોઈ સરકારી અધિકારી આવ્યા નથી તેવું ગામના લોકોનું કહેવું છે.
ગામની દીકરીઓ કેમ ભણવા જતી નથી, કારણ શું અને શું સ્થિતિમાં જીવો છો તમે?
સાહેબ, અમારે સાતમા મહિના સત્યા પાંચમા મહિનાથી તો દસમા મહિના સુધી વરસાદ પડે છે. એના કારણે ધોરણ સાત સુધી નિહાળ છે અહીંયા વિજળિયાપુરા. વિજળિયાપુરા ધોરણ સાત પછી ભણવા જવું તમારે રસ્તો નથી. રસ્તામાં પાણી ભરી જવાથી પ્રોબ્લેમ થાય છે હેડવાનો. દીકરા કે દીકરી ભણવા જઈ શકતા નથી.
શું ચોમાસામાં કેવી સ્થિતિ થાય છે આ લોકોની?
બહુ ભયંકર સ્થિતિ થાય છે. તમે જુઓ તો તમે જોઈ શકો છો, ત્યાં આમાં નેડિયું પાણીનું ફૂલ ભરી જાય.
તો હવે કોઈ બીમાર પડે કે બહાર જવું હોય તો કેવી રીતે જાઓ?
અમે ટ્રેક્ટરમાં જઈએ છીએ અથવા પેદલ જઈએ છીએ.
હવે એકસો આઠ આવીશ કોઈ દિવસ?
કદી નહીં આવી સાહેબ.
કારણ શું?
કારણ કે રસ્તો નથી અમારે.
તો શું કહેશો હવે સરકારને, શું કહેશો?
અમે સરકારને નમ્ર વિનંતી કરીએ, અમારો રોડ બનાવો, રોડ પાસ થઈ જાય. છેલ્લા પચીસ વર્ષથી આ હેરાનગતિ અમે વેઠીએ છીએ. અમે અમને એવું લાગે કે અમે ચૌદમી સદીમાં જીવીએ છીએ, એકવીસમી સદી સજ નહીં હારી. વિકાસ બહુ ગાડો થઈ ગયો અહીંયા. ને ધારાસભ્યને અમે અરજી આલવા છતાં વારંવાર અરજી આપી, પણ એમને અરજી અમારી સ્વીકારી નથી. અમારું કે અમને એમ કહે છે કે અમારા રસ્તાનો જોબ નંબર મળતો નથી.
હંસાબેન, આ તમારા ગામમાં શું તકલીફ થાય?
અમારે તકલીફ છે સાહેબ, નેરવાનું હેડવાની તકલીફ છે. પછી હેડે તો હાથે ભાઈ જાય, પડી જાય ગારામ, તો દવાખાને કોણ લઈ જાય? ઉપાડીને જઈ દે, છોકરા લઈ જાય. અને છોડીઓ અમારી પોતે ભણાવી દે, પણ રસ્તામાં બીક લાગે. આટલા ખાતરમાં હેડી છોડીઓ જ હોય, ભણી શકતો નહીં. આ બધું ઘેર રહીને હાથ મોડું પણ છોડીઓ.
તો તમે સરકારને શું કહેશો હવે?
સરકારને કી અરજી કરીએ કે અમારું વાપરો તો એ વાપરતું નહીં, ગામમાં નહીં વાપરતું, સરકારે નહીં વાપરતું. મત લેવા આવી જાય ખાલી.
રાજુ.
રાજુભાઈ, આ તમારા ગામની શું સ્થિતિ છે અને ચોમાસામાં કેવી રીતે તમે લોકોથી જુદા થઈ જાઓ છો?
ચોમાસામાં બહુ તકલીફ સાહેબ. વરસાદ આવે એટલે નેડિયું આખું પેક થઈ જાય, અંદર પાણી ભરાઈ જાય, કોઈ આવવા જવાનું બંધ થઈ જાય. તકલીફ મેન શાળામાં બંધ, શાળા બંધ થઈ જાય, છોકરો ભણવા ના જઈએ કે અને ગામમાં કોઈ લેવા જવું હોય, કોઈ મોદું થાય તો અંદર ગામમાં જવાનું બંધ થઈ જાય, રસ્તો બિલકુલ.
કેટલા કિલોમીટરનો રસ્તો છે અને કેવી સ્થિતિમાં તમે મુકાઈ જાઓ છો?
ચાર કિલોમીટરનો રસ્તો સાહેબ, અંદર ચારે ચાર કિલોમીટર પાણી અને અંદર કીચડ થઈ જાય અંદર. સરકારને અમારી નમ્ર વિનંતી કે અમારો રોડ પાસ કરી આપે.